સર્વે ભાવિકોને જય દ્વારિકાધીશ. રૂડી લાગે દ્વારકા નગરી, ચાલ સખી કાન સંગ પ્રીતિ, નહીં ભય લાગે દુનિયાનો, હું તો કૃષ્ણને છું જીતી. દેવભૂમિ દ્વારકા પુરાતન કાળથી જ આ ભૂમિનું કંઈક અલગ જ મહત્વ રહ્યું છે, આકર્ષણ રહ્યું છે. આ પવિત્ર ભૂમિનો એવો દિવ્ય પ્રભાવ રહ્યો કે ભગવાન શ્રી કૃષ્ણ ગોકુળ મથુરા છોડી છેક અહીં આવી વસ્યા. પુરાણ કાળમાં દ્વારાવતી તરીકે પ્રસિદ્ધ આ ભૂમિનું ક્ષીરસાગર સદૈવ પ્રક્ષાલન કરે છે અને એટલે જ એમાં દૈવી પ્રભાવ રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણએ અહીં સુવર્ણ નગરી બનાવી આ ભૂમિને વૈભવ બક્ષ્યો હતો. સોનાની આ દ્વારકા માત્ર સુવર્ણમય જ નહોતી, પણ દ્વાપર યુગની ભારત વર્ષના માનવોની કૌશલ્ય અને આધ્યાત્મિકતાનું અજોડ પ્રતીક હતી. ઈસવીસન 1400 વર્ષ પૂર્વે, એટલે કે આશરે 3500 વર્ષ પહેલા ભારત વર્ષની સુખ અને સમૃદ્ધિની અખંડ શાખ દ્વારકા પૂરે છે. કાળની અનેક થપાટો લાગી, પણ દ્વારકા નગરી અણનમ રહી. સોનાની નગરી દરિયામાં સમાઈ ગઈ, પણ દ્વારકા આપણી સમક્ષ છે. આજે ચાર ધામની યાત્રા પૈકીના એક દ્વારકા મોક્ષનું દ્વાર છે. સાત પુરીઓ પૈકી એક દ્વારિકાપુરી પણ છે, જે પુનરપી જન્મ પુનરપી મરણમમાંથી મુક્તિ અપાવી આધ્યાત્મ અને ધર્મનો આધાર સ્તંભ બની રહી છે. દેશ વિદેશના યાત્રાળુ અહીં જગતગુરુ કાળિયા ઠાકરના દર્શન કરી મોક્ષની મનોકામના કરે છે અને જીવનની ધન્ય ક્ષણની અલૌકિક અનુભૂતિ કરે છે. દ્વારકા માત્ર યાત્રાધામ જ નહીં, પણ ભારત વર્ષની સંસ્કૃતિ અને અસ્મિતાનું પ્રતીક છે. એટલે જ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ નગરીને હેરિટેજ સિટી જાહેર કર્યું છે. ભારતના પશ્ચિમ છેડે આવેલા દેવભૂમિ દ્વારકામાં જ તને સાંભરે મને કેમ વિસરે રે ગીતો ગુંજ્યા હતા અને દારિદ્ર્ય મૂર્તિ બ્રાહ્મણ સુદામા અને તેના પરમ સખા કૃષ્ણનું મિલન થયું હતું. કૃષ્ણપ્રિયા અને ભક્તિરસની કવયિત્રી મીરાબાઈ અહીંથી જ મોક્ષધામને સિધાવ્યા હતા. શીખ ધર્મના સ્થાપક ગુરુ નાનકના પ્રથમ પાંચ શિષ્યો પૈકીના એક ભાઈ મોહકમજી દ્વારકાના હતા. ભગવાન શ્રી સ્વામિનારાયણના પાવન પગલાં પણ આ ભૂમિમાં પડ્યા છે. દ્વારકા પ્રાચીન કાળથી ઉર્ધ્વગતિનું કારક બની રહ્યું છે. મૂળુ માણેક અને જોધા માણેક જેવા વીર સપૂતોએ અંગ્રેજો સામે યુદ્ધ ખેલી દેશભક્તિની મિસાલ પૂરી પાડી હતી.
એક હાથ મૂછ પર ને બીજો તલવાર પર અને ત્રીજો હાથ હોત તો પણ તને સલામી ન ભરેત, એવો રણટંકાર ભરી અંગ્રેજોની તોપોને તલવારોથી પડકારી હતી. ભગવાન શ્રી કૃષ્ણના પૌત્ર વજ્રનાભ દ્વારા બનાવવામાં આવેલ જગત મંદિરમાં રણછોડરાયજી બિરાજમાન છે. શ્યામવર્ણી મૂર્તિ ભાવિકોની આસ્થાનું કેન્દ્ર છે. આ જગત મંદિર જ દ્વારકાની ઓળખ છે. જગત મંદિર ઉપર ફરતી 52 ગજની ધ્વજા સમગ્ર પરિસરને દૈદીપ્યમાન બનાવે છે. જગત મંદિર 7 માળનું છે. એવું માનવામાં આવે છે કે દ્વારકા નગરીની મધ્યમાં આ મંદિર હતું. મંદિર ઉપર એટલે કે ગર્ભગૃહના શિરોબિંદુ શક્તિમાનું સ્થાનક છે. શક્તિમાં ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી હોવાની પણ એક માન્યતા છે. મંદિરનું સ્થાપત્ય બે નમૂન છે. પથ્થરોમાં બે નમૂન કોતરણી કામ થયેલું છે. પુરાતત્વ વિભાગ દ્વારા મંદિર પરિસરને આરક્ષિત જાહેર કરવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણને તુલસી દલની માળા અર્પણ કરવાનું અનોખું મહાત્મ્ય છે. મંગળા આરતીથી માંડી શયન આરતી સુધી બારેય માસ શ્રદ્ધાળુઓની ભીડ રહે છે. કૃષ્ણ જન્માષ્ટમી અને હોળીના તહેવારમાં તો દ્વારકામાં માનવ મહેરામણ ઉમટી પડે છે. આ તહેવારોમાં પરંપરાગત વસ્ત્રો પહેરી મહિલાઓ રાસ લે છે, જે નિહાળવાનો અનોખો લહાવો છે. એથી જ દ્વારકાનો 12 બેડાનો ગરબો પ્રસિદ્ધ છે. જગત મંદિરના પરિસરમાં જ હિન્દુ ધર્મના પુનરુદ્ધારક આદિ શંકરાચાર્ય દ્વારા સ્થાપિત શારદાપીઠ છે, જે જ્ઞાનના પ્રચાર પ્રસારનું મહાકાર્ય કરે છે. જગત મંદિર આસપાસ અન્ય દેવી દેવતાઓના નાના નાના મંદિરો પણ દર્શનીય છે. જગત મંદિરની પાસેથી જ પવિત્ર ગોમતી નદી વહે છે અને અરબી સમુદ્રમાં ભળે છે. ગોમતી ઘાટમાં સ્નાન કરવાનું અનોખું મહાત્મ્ય છે. ગોમતી ચક્ર તરીકે ઓળખાતા એક ખાસ પ્રકારના પથ્થરોને ચાંદીની વીંટીમાં મઢી ભાવિકો આંગળીમાં ધારણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણના અષ્ટપટરાણી પૈકીના એક રૂક્ષ્મણીજીનું મંદિર દર્શનીય છે. મંદિરની સ્થાપત્ય શૈલી અને કોતરણી કામ સ્થપતિઓને આકર્ષે છે. ભડકેશ્વર મહાદેવ મંદિરના શિવલિંગ પર સમુદ્રના મોજા જલાભિષેક કરે છે. પ્રાચીન કાળમાં અહીં દારૂકા વન હોવાની માન્યતા છે. આ જ દારૂકા વનમાં સદાશિવ નાગેશ્વર ભગવાન બિરાજે છે. શિવ ભક્તોનો એક મોટો વર્ગ ભગવાન નાગેશ્વરને જ્યોતિર્લિંગ તરીકે પૂજે છે. નાગેશ્વરમાં ભુજંગમાળા ધારણ કરેલા ભગવાન શંકરની વિશાળ મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. ગોપીચંદનનું તિલક કરવાનું વિશેષ મહત્વ રહ્યું છે. આ ગોપીચંદન દેવભૂમિ દ્વારકાના ગોપી તળાવમાંથી મળી આવે છે. ભગવાન કૃષ્ણની વિરહણી ગોપીઓએ આ તળાવમાં પ્રાણ તજ્યા હતા. ગોપીચંદન નિર્મળ પ્રેમનું પ્રતીક છે.
બેટ દ્વારકામાં પણ ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર આવેલું છે. બેટ દ્વારકામાં જ પંજ પ્યારે ભાઈ મોહકમજીનું ગુરુદ્વારા આવેલું છે. દાંડી હનુમાનજીનું સ્થળ પણ બહુ પ્રસિદ્ધ છે. આ હનુમાન મંદિરેથી માનતા માની સોપારી સ્વગૃહે લાવી મનોકામના પૂર્ણ કરવામાં આવે છે. એક કાળમાં જેઠવા વંશની રાજધાની રહી ચૂકેલા ઘુમલીના ડુંગરોમાં રહેલો કિલ્લો, કિલ્લેશ્વર મહાદેવ અને પુરાતન છત્રીઓ ગૌરવવંતા ઇતિહાસની ગવાહી આપે છે. ઘુમલીના આ પુરાતન કિલ્લાના દરેક પથ્થરોમાં એક કહાની ધરબાયેલી છે. પિતૃતર્પણમાં ગયાજી જેટલું જ મહાત્મ્ય ધરાવતા પિંડારાની છત્રી પ્રાચીન સ્થાપત્યના નમૂનારૂપ છે. સૌરાષ્ટ્રભરમાંથી અહીં લોકો પિતૃતર્પણ કરાવવા માટે આવે છે. દરિયાઈ જીવસૃષ્ટિનું શિક્ષણ આપતા નરારા બેટ જૈવિક સંપદાના રક્ષણનો વાહક બન્યો છે. દરિયાઈ જીવસૃષ્ટિના અભ્યાસ માટે વન વિભાગ દ્વારા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. અહીંના બીચ અતિ રમણીય છે. પ્રવાસીઓ બીચની સહેલગા કરવાનું ચૂકતા નથી. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કૃષિ સિવાય અનેક ઉદ્યોગો વિકાસ પામ્યા છે. અહીંના સાગરખેડુ સાહસિક છે. ઓખા અને સલાયા જેવા નાના બંદરો મત્સ્યકારો માટે આધાર સ્તંભ છે. ટાટા સોલ્ટ અને એસ્સાર જેવી મોટી કંપનીઓ અહીં ધમધમે છે. અહીંની જમીનના પેટાળમાંથી ખનીજ પણ પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. જામનગર જિલ્લામાંથી વિભાજિત થઈ નવા જિલ્લા તરીકે 15 ઓગસ્ટ 2013થી અલગ અસ્તિત્વમાં આવેલ દેવભૂમિ દ્વારકાએ વિકાસનો ફાસ્ટ ટ્રેક પકડ્યો છે. જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે નવી સરકારી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે. લોકોની સેવા માટે નવું જિલ્લા સેવા સદન બનાવી કાર્યરત કરી દેવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકાએ નવા જિલ્લા તરીકે અલગ અને આગવી ઓળખ પ્રસ્થાપિત કરી છે. જય દ્વારિકાધીશ.